નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહેલી સવારે લોહીલુહાણ હાલતમાં યુવકની લાશ મળી. પ્રાથમિક ધોરણે મર્ડરની આશંકા. તરસાલીનો યુવક આ વિસ્તારમાં ક્યાં અને શેના માટે આવ્યો હતો તેની પોલીસે તપાસ ચાલુ કરી. બનાવો નજીકના દુકાનના સીસીટીવીમાં કેદ થયા હોવાની વાત. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને શોધી કાઢ્યા હોવાની વાત આવી સપાટી પર. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ઘટના બની, શું કારણ હતું?
હવે સાહેબ, આ તો રાવપુરાથી અમને સવારે એક મારા કાર્યકર્તાનો ફોન આવ્યો કે ભાઈ, યશ ઠાકુર કરીને વિશાલનગરમાં કોઈ છે. તો કોઈ વિશાલનગરમાં તો કોઈ નહીં. તો બોલે કે તપાસ કર કે આપણો યશ કઈ છે. એવું કરીને હું એને ફોન કર્યો તો મેં ડાયરેક્ટ રાવપુરા પોલીસ ચોકીથી ફોન ઉપાડવામાં આવ્યો. તો મને કહે કે દેવ વાત કરો. મેં કીધું જી સાહેબ, મેં વાત કરું. તો બોલે કે આવું આવું છે, તમે ફટફટ રાવપુરા પોલીસ ચોકી આવી જાઓ. જોયું ને પછી આ વસ્તુ દુઃખદ આવી થઈ ગઈ.
કેવી રીતે આવ્યા હતા, કેવી રીતે શું જાણ થઈ તમને?
હવે સાહેબ, એનામ તો એવું જાણવા મળ્યું છે કે કોઈના જોડે આવેલો એવો ભીમો કરીને છોકરો, તો એના જોડે ફરવા આવેલો, બરાબર. મને છેલ્લા રાત્રે 12:40 ફોન આવ્યો, ભાઈ કઈ છે કે? તો કીધું ભાઈ ઘરે ઊંઘી ગયો છું. તો બોલે કે વાંધો નહીં, મળીએ કાલે. હવે મેં કહું સારું, વાંધો નહીં. મને કે ઘરે પહોંચી ગયો? મેં કહું પહોંચી ગયો. એવું કરીને ફોન કટ કરીને મેલ દીધો. બસ પછી આ સવારે મને જૂની અદાવત તો કોઈ નહીં સાહેબ, છોકરો ગાય જેવો છે.
કોઈની અદાવત, જૂની અદાવત કે
કોઈ જ નહીં, કોઈ જ નહીં.
અહીંયા કોઈ
હમણાં બે જણા પકડાયા છે ખાલી, એ ભીમો કરીને છે ને એનો કોઈ સાગરીત છે એવો પકડાયા છે, બીજું કોઈ નહીં.
આ કેટલા વાગ્યાનો બનાવ છે? તમને ક્યારે જાણ?
મને સવારે 6:45, 6:30, 6:45 જાણ થઈ સાહેબ.
એમના ઘરમાં, છોકરાના ઘરે કોઈ મમ્મી પપ્પા એવું કંઈ?
એના મધર ફાધર કોઈ નથી, બંને એક્સપાયર થઈ ગયા છે.
ક્યાં આગળ જોબ કરતો હતો?
એ અમારી જોડે જ હતો, જોબ બી નતો કરતો, અમારી જોડે જ લારી પર જ હતો. 10 વર્ષથી એ અમારી જોડે હતો એ.
શું આપણે ન્યાયની શું માંગણી છે આપણે?
ન્યાય તો સાહેબ કે એને કડકમાં કડક કાર્યવાહી થાય અને આ જીવનની કેદ થાય, મેં તો એ માંગણી કરું છું.
શું નામ?
મારું નામ દેવ ચેતનભાઈ ભોઈટે.